Narmada જિલ્લાના kevadiya ના ગભાણા ગામના બે યુવાનોને the freedom fighter of tribal museum જ્યાં બની રહ્યું છે તે બાંધકામની સાઇટ ઉપર કામ કરતા કેટલાક કર્મચારીઓ દ્વારા આખી રાત ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર બાંધીને ઢોર માર મારવામાં આવ્યો, જેના કારણે આદિવાસી સમાજના બે યુવાનોમાંથી એકનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે એકને ગંભીર ઈજાઓ પહોંચી છે. આ ઘટનાને લઈને આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા મેદાને આવ્યા છે અને જે યુવાનનું મૃત્યુ નીપજ્યું છે તેના મૃતદેહનો સ્વીકાર કરવાની વાત કરી છે, જેમાં અત્યાર સુધી જે આખા ઘટનાક્રમમાં જે લોકોએ ઢોરમાર માર્યો છે તે આરોપીઓની તાત્કાલિક ધોરણે ધરપકડ કરવામાં આવે, તેમજ જે મૃતક પરિવારજનો છે તેમને 1 કરોડ રૂપિયાની સહાય ચૂકવવામાં આવે તે પ્રકારની માંગ ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી છે અને kevadiya બંધનું પણ એલાન આપ્યું છે. સમગ્ર મામલો છે, શું કહી રહ્યા છે ચૈતર વસાવા, શું કહી રહ્યા છે garudeshwar પોલીસ સ્ટેશનના અધિકારી, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. narmada જિલ્લાના kevadiya ના ગમાણા ગામ નજીક બે આદિવાસી સમાજના યુવાનોને જ્યાં tribal of freedom fighter museum બની રહ્યું છે તે મ્યુઝિયમની અંદર જે સાઇટ ઉપર કામ કરતી એજન્સી છે તેમના કર્મચારીઓ દ્વારા આ બંને આદિવાસી સમાજના યુવાનને ઢોર માર મારવામાં આવ્યો. આ ઢોર માર માર્યા બાદ આદિવાસી સમાજના એક યુવકનું મોત નીપજી ગયું છે, જ્યારે અન્ય એક યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા આ મામલે ખળભળાહટ મચી ગયો છે. ઘટનાના પગલે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા હવે મેદાને આવ્યા છે અને જે ઘટના બની છે તેમાં હાલ જે પોલીસ પાસેથી માહિતી મળી રહી છે તેમાં 6 આરોપીઓ સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. પરંતુ આ ઘટનાને લઈને dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ પોલીસને ચીમકી આપી છે અને જે લોકો આ ઘટનાક્રમમાં સંડોવાયેલા છે, જેમના દ્વારા આદિવાસી સમાજના યુવાનોને ઢોરમાર મારવામાં આવ્યો છે, તે એજન્સીના જે મોટા માથાઓ છે તેમની સામે પણ ગુનો નોંધવામાં આવે, સાથે જ જે નોડલ અધિકારી છે તેમની સામે પણ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ હાલ ચૈતર વસાવા દ્વારા કરવામાં આવી છે. સાથે જ તેમણે કેટલાક સ્થાનિક રાજકીય નેતાઓ તરફ પણ ઇશારો કર્યો છે અને જે આદિવાસી સમાજના યુવાનનું મોત નીપજ્યું છે તે સંદર્ભમાં આગામી દિવસોમાં kevadiya બંધનું પણ એલાન આપ્યું છે અને આ મામલે જ્યાં સુધી કડક કાર્યવાહી કરવામાં નહીં આવે, આરોપીઓને પકડવામાં નહીં આવે ત્યાં સુધી મૃતકના પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે.
જેના કારણે garudeshwar સ્થાનિક પોલીસની ટીમ દોડતી થઈ છે. જ્યારે આ મામલાને લઈને અમે garudeshwar સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સાથે વાત કરી અને સમગ્ર ઘટનાક્રમ જાણવાનો પ્રયાસ કર્યો, ત્યારે garudeshwarના પોલીસ ઇન્સ્પેક્ટર દ્વારા આ મામલે માહિતી આપવામાં આવી કે જે બે આદિવાસી સમાજના યુવાનો જે ગભાણા ગામમાં રહે છે તેમના દ્વારા જે હાલ ટ્રાઇબલ ફ્રીડમ ફાઇટર મ્યુઝિયમ બની રહ્યું છે તેના સળિયા ચોરી કરવામાં આવ્યા હતા. જે બાબતે ત્યાં કામ કરતા કર્મચારીઓએ આ યુવાનોને ઝડપી પાડ્યો હતો અને ત્યારબાદ તેમને આવી રીતે બાંધીને ઢોર માર માર્યો છે, જેમાં એક યુવાનનું મોત નીપજ્યું છે. આ ઘટનાની જાણ જ્યારે પોલીસને થઈ, પોલીસની ટીમે તાત્કાલિક આ મામલે કાર્યવાહીની શરૂઆત કરી છે અને એમાં એક આરોપીની હાલ ધરપકડ કરવામાં આવી છે અને જે અન્ય 5 આરોપીઓ જે ફરાર છે તેમને પણ પકડવા માટે પોલીસે તપાસના ચક્ર ગતિમાન કર્યા છે. પહેલા તો શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના dediyapada ના ધારાસભ્ય ચૈતર વસાવા, તે સાંભળી લો.
અમે શરૂઆતમાં સિવિલ હોસ્પિટલ ખાતે ગયા. જે વ્યક્તિને માર માર્યો છે એને ખોલીને આખું જોયું તો ખૂબ બેરહમીથી મારી છે. એમના પરિવાર ખૂબ જ વેદના અને દુઃખ અનુભવી રહ્યો છે. અહીંના લોકોમાં ખૂબ આક્રોશ છે. આ ભાઈને પણ હોસ્પિટલમાં એમની બોડી જોઈને આવ્યા તો ઝાડા પેશાબ કરાવી દીધા, એટલા ખતરનાક માર માર્યો છે. ત્યારે અમે કહીએ છીએ કે અમારા લોકો સામે આટલી બધી ધૃણા કેમ? વિસ્તાર અમારો, વસ્તી અમારી, જમીન અમારો. ત્યારે અમે હવે ચલાવવાના નથી. અમને ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ અહીંયા ભેગા થશે અને અમારે બંધના એલાનો પણ અમે આપવાના છે. એમને ન્યાય મળશે. આવતીકાલે પણ અમે statue of unity બંધનું એલાન આપીશું. આવનારા દિવસોમાં 5 દિવસ, 10 દિવસ, જેટલા દિવસો થશે અમે બંધનું એલાન આપીશું. બોડી પણ અમે સ્વીકારીએ નહીં. જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી.
તંત્ર એક બાજુ કહી રહ્યું છે કે જવાબદારોને ધરપકડ કરી લીધી છે અને એફઆઈઆર થઈ ગઈ છે.
તંત્ર દ્વારા જે અહીંના મજૂર લોકો છે, સુપરવાઇઝર છે, એમની ધરપકડ થયેલી છે. જે વ્યક્તિનો આ કરોડોનો પ્રોજેક્ટ છે તો એ વ્યક્તિનું નામ કેમ એફઆઈઆરમાં નથી નાખ્યું? જે અધિકારી આ સંભાળે છે એનું નામ કેમ એફઆઈઆરમાં નથી? અને આટલો કરોડોનો પ્રોજેક્ટ હોય, 257 કરોડનો ખર્ચો થયો છે, તો અહીંયા તમારે સીસીટીવી કેમેરા મૂકવા જોઈએ. અહીંયા કોણ આવે છે, કોણ જાય છે તે પણ તમે નથી મૂક્યા. એટલે 6 વર્ષથી આ પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા અહીંના ભાજપના લોકો કઈ રીતના સગે વગે કરે છે, આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું. આજના આટલી દુઃખદ ઘટનામાં પણ કેટલાક રાજકીય નેતાઓ આને ભીનું સંકેલવા માટે પોલીસ પર દબાણ કરી રહ્યા છે, પણ અમે એ ચલાવવાના નથી. જે પણ રાજકીય નેતા ભીનું સંકેલવા પ્રયાસ કરતા હોય એમને પણ આપના માધ્યમથી કહીએ છીએ કે આદિવાસી સમાજનો એક દીકરો મર્યો છે, એના પિતા એકને એક દીકરો ગુમાવીને બેઠા છે, એટલે એમને ન્યાય નહીં મળશે તો અમે આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું.
કયા રાજકીય નેતાની આપ વાત કરી રહ્યા છો? કોઈ નામ તો હશે ને?
છે રાજકીય નેતાઓના અહીંના એમના પરિવાર પર દબાણ હતું. ત્યાં સંજય તડવીને મળી આવ્યા, એમના ફાધરે કીધું કે અમારા પર દબાણ આવ્યું છે કે આને સમાધાન કરીએ, પૈસા આપીએ, 5 લાખ. હવે 5 લાખ અમારા વ્યક્તિની કિંમત છે. કાલે એક દીપડો ખાઈ ગયો, એના 5 લાખ આપ્યા એટલે વાત પૂરી થઈ જવાની. એટલે 5 લાખની વાત કરતા હતા. એટલે આદિવાસીનો વ્યક્તિ કંઈ 5 લાખનો નથી. 5 લાખમાં શું આવે છે? એટલે જે પણ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે એને 1 કરોડ રૂપિયા અને જે પણ વ્યક્તિ દવાખાને છે એને 50 લાખ રૂપિયાની વળતર આ એજન્સી અને નોડલ અધિકારી આપે એવી અમારી માંગણી છે.
આ હતા ધારાસભ્ય ચૈતર વસાવા. તેમના દ્વારા સ્થાનિક નેતાઓ સામે આંગળી ચીધીને કેટલાક સ્થાનિક નેતાઓ જે મૃતકના પરિવારજનો છે તેમના ઉપર પ્રેશર લાવવાનું કામ કરી રહ્યા છે અને આ કેસમાં ભીનો સંકેલવાનો પ્રયાસ કરાવવામાં આવી રહ્યો હોય તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. જો આગામી સમયમાં આજે મૃતકના પરિવારજનો છે તેમને 1 કરોડ રૂપિયાની સહાય સરકાર નહીં ચૂકવે અને તેમને ન્યાય નહીં મળે તો સમગ્ર ગુજરાતભરમાંથી આદિવાસી સમાજના લોકો છે તે નર્મદામાં એકત્ર થશે અને વિરોધ કરશે તે પ્રકારની ચીમકી પણ ધારાસભ્ય તરફથી ઉચ્ચારવામાં આવી છે. હવે જોવાનું રહ્યું કે જે હાલ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે અને આ તપાસના ધમધમાટમાં કયા કયા લોકો સામે પોલીસ કાર્યવાહી કરે છે ને હાલ જે આંદોલનના પણ વાત ચીમકી છે તે ધારાસભ્ય દ્વારા ઉચ્ચારવામાં આવી છે, તેના કારણે ફરી એકવાર રાજકીય માહોલ પણ ગરમાયો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે આપ નવજીવન ન્યૂઝની ચેનલને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને નવજીવન ન્યૂઝના પરિવારના હિસ્સા બનો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.